મિત્રો, તારીખ 27/4/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ, મોટા વાહનની હરાજી આપણે જોઈશું હવે. અને મોટા વાહનમાં બજાર સારું છે. ઊંચામાં નામ પડ્યા છે 1520, 25 ને 1547 સુધીના નામ પડ્યા છે. અને આવક મોટા વાહનમાં હતી 150ની. ભાગ 2 હરાજી 27/4/2024.
1521, 1521,
11 કે
21 રૂપિયા પૂરા.
સારું છે.
આ 21 રૂપિયા ઉમાં.
1521 મોટા વાહનની હરાજી, શનિવાર.
ભીમનાથ ભીમનાથ.
1490 રૂપિયા, શનિવાર, મોટા વાહન.
1400 રૂપિયા, 1400 રૂપિયા. 1400 તારા પાકા, હવે નો હાલે. 1400 પાકા ભજીયાના. હવે ભજીયા તારે લેવાનું છે, શું કરવાનું?
આ તો છૂટી જાય છે.
હાલો બંસી, 1 2 3 4 5 6 6 આમલા પાકા જ મન ના પડે, તને ન બોલતા. 6 7 8 9 10 11 12 13 14 15 15 16 17 16 રૂપિયા, 16 રૂપિયા લખ.
1416.
1500 રૂપિયા.
નેવ પાકા.
1500 ફદુ બીજું બોલે ને ધમો મરેલો.
જાઓ દે.
1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા આમ.
1500 રૂપિયા.
મંદિર નો આવી આવો.
હાલો ભાઈ, 1400, 1400 પાકા. લો, 1 2 3 4 5 6 7 8 9 10 11.
મંદિર મંદિર ગૌશાળામાં જાય.
એટલે દશરથભાઈ, ઓ દશરથભાઈ, 15 16 17 18 19 20, 20 રૂપિયા છે બંસી ના.
હાલને ભાઈ, થોડોક ટેકો કર, થોડુંક આગે કરો.
હાલો ભાઈ, બોલવું કોઈને? 21 રૂપિયા કરી નાખ.
25 કરવાના તમે સમજાવો. હવે હું કરી દે.
1425.
1470 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા, 70. કેટલા તો 70 રૂપિયા આમ પડે. 1470.
1470.
ડાયાભાઈ રાજપરા,
1511 રૂપિયા, 11 રૂપિયા, 11
ફૂલ ગેરંટી રાજપરા નજીક નજીકમાં.
12 13 14, હાલો 14 15 16 17 18 19 20 21, જોઈ લે હાલ. 1521 છે. કમાના છે ભાઈ, કમાના નથી.
નો લેવું હોય તો મારા નકર એના.
હાલો, 21 રૂપિયામાં લખો ભાઈ.
1521.
1500. 1470 પાકા. 71 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84 85 86 87 88 89 14 90 91 92 93 94 95 95 રૂપિયા બનશે.
92
1395.
1395.
કયો કપા જૂનો છે? કાંઈ વાંધો નહીં. 1450 રૂપિયા. 51 52 55 60 61 70 70 71 72 73 74 75 76 77 78 79 80 81 ભાણિયાના 82 એટલે ભાણિયા 83 84 85 86 87 88 89 89 રૂપિયા. 1489 લખો.
1489 જૂનો.
હાલો ભાઈ 1400. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 30 31 32 33 34 35 36 37 38 38 રૂપિયા, 38 રૂપિયા, 38 રૂપિયા. હા, હતા જ તે. 38 રૂપિયા, 38 રૂપિયા. હરાજી કરું કે ન કરું? 11 12 13 14 15
સડિયાળી ધાબાનું છે, જોઈ લેજો સડિયાળી.
1515 સારો માલ.
હા, સડિયાળી ગામ.
આ 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400. હા હા, તમે તારે નિરાશ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 21 22 25 26 30 31 32 35 36 37 38 40 41 42 45 46 47 48 49 50. મારા ઘરના 51 52 53 54 55 56 57 58 59 59 રૂપિયા.
1459. શનિવારની હરાજી છે આ મોટા વાહનની. આપણે પેલા જે વિડીયો જોયો એ ટેમ્પાનો હતો.
50 પાકા થાય. 51 52 55 56 57 58 59 60. નજીક છે ને ભાઈ?
50 રૂપિયા.
60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયામાં ઉમાલે જ નાખો.
1460.
1460 56 57 58 60 11 60 60 61 62 63.
કોને કોને?
કમો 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 હાલ 13 થયા યાર.
કમો કમો.
64 5 60 67 68 69 70 70 જો 71 72 73 71 પાકા, 71 પાકા, 71 રૂપિયા જવા દો ભાઈ. 1501 2 3 4 5 6 7 8 9 10 11 11 12 13 14 15 16 17 18 17 રૂપિયા પાણીયાના 17 રૂપિયા સીતારામ. 1570.
1517 રૂપિયા.
ઢાકડિયા ઢાકડિયા જીનસે મિલા એ જાય જેવું છે.
ઢાકણિયાના 1500, 1500 રૂપિયા, 1500. એના આના 70 નું હોય.
અરે નાટક કબાહરો છે.
80 રૂપિયા, 80 81 82 85 86 77 78 89 90. 90 રૂપિયા, 90 રૂપિયા અમૃત લખો.
અમૃત.
90 રૂપિયા.
1490 રૂપિયા. મનહરલાલ ગુજરાત.
વલ્લભભાઈ કાનજીભાઈ, વલ્લભભાઈ કાનજીભાઈ.
હાલો ભાઈ 1500.
પડખે લોકો દિલાભાઈ લધુભાઈ.
પણ વસ્તુ છે 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500.
નેવ કહી દો, નેવ નેવ કહી દો.
હે પાકા છે મારી પાસે. હા, 1 2 3 4 ત્રણમાં શું છે? હે 3 રૂપિયા, 3 4 5 6 7 8 ત્યાં 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 25 25 રૂપિયા લખો.
25 1525.
હાલો ભાઈ, ઉમરા સુપર ક્વોલિટી ઉમરાળા.
1480, 1480 રૂપિયા, 80 રૂપિયા.
એક જ ધારું આવશે ભાઈ.
હવે રાઈસ કરી લે ને. રાઈસ થાય એવું રાઈસ.
રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 60.
સારું છે, મૂળ થડીનું જ છે.
હા, 50 હાલો ને, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50.
મણીલાલ, સારું છે.
હાલે 50 પાકા ભાઈ, 50 થયા, પણ બીજા પાકા થયા. તમારે 40 હતા, બીજા 50 પાકા. 52, 53, 54, 56, 56 રૂપિયા અનુભવ.
કાંઈ નહીં, રેડી જ છે, કપાસ ઉપર છે.
56, 1456.